junagadh કોમી એકતાના પ્રતીક ઉપલા સખી દાતારની ધાર્મિક જગ્યાના બ્રહ્મલીન મહંત પૂજ્ય વિઠ્ઠલબાપુની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે આ જગ્યાના મહંત ભીમબાપુની નિશ્રામાં સમાધિનું પૂજન અને પધારેલા ભાવિકો માટે મહાપ્રસાદનું અનેરું આયોજન કરાયું હતું. આજે બાપુની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે જગ્યાને ફૂલોથી શણગારવામાં આવી હતી અને સમાધિનું વિધિવત શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજન અર્ચન કરાયું હતું. ત્યારબાદ ઢોલ અને શરણાઈના તાલે ઉપસ્થિત ભાવિકોએ રાસ ગરબાની રમઝટ પણ બોલાવી હતી. સૌ કોઈ પૂજ્ય વિઠ્ઠલ બાપુની સમાધિના દર્શન કરી ધન્ય બન્યા હતા. પધારેલા ભાવિકો માટે પૂજ્ય ભીમબાપુ દ્વારા મહાપ્રસાદમાં ચૂરમાના લાડુ સાથેનો મહાપ્રસાદ આપવામાં આવ્યો હતો.
જુનાગઢ ઉપલા દાતારથી, દાતારની જગ્યામાંથી બાપુ બોલું છું. ઉપલા દાતારની જગ્યામાં વિઠ્ઠલ બાપુ મહંત હતા, એ બમલિંગ થયા, એને આજે પાંચ વર્ષ થયા. આ પાંચમી પુણ્યતિથિ ધામે ધૂમેથી ઉજવણી કરી. બધા ખૂબ સેવકો ભાઈઓ ભેગા થયા હતા, બધા ખૂબ આનંદ મેળવ્યો અને આનંદથી ખુશીથી બધો તહેવાર ઉજવો અને બપોરે મહાપ્રસાદ લઈ અને બધા ખૂબ આનંદથી ખુશીથી ધન્ય બનીને રજા લે છે.
મારું નામ શાંતિભાઈ તેરિયા. અમે અહીંયા જુનાગઢમાં વર્ષોથી રહીએ છીએ અને લગભગ દર વર્ષે datar પીરની જગ્યા ઉપર અમે આવીએ છીએ, પણ આ વર્ષે એક એવો અલભ્ય સમય કે જેમાં વિઠ્ઠલ બાપુની પાંચમી પુણ્યતિથિ છે. ભીમ બાપુ સરસ મજાનું આયોજન કરે છે, તો બધા ધર્મપ્રેમી ભાઈઓ દર વર્ષે નાત જાતના ભેદભાવ વગર ખૂબ જ સરસ આયોજન કરવામાં આવે છે.
મારું નામ પ્રકાશભાઈ બાબુભાઈ કાલરિયા, ગામ સુરત, મૂળ ગામ જુનાગઢ. અહીંયા ઉપલા દાતારની જગ્યામાં ભીમ બાપુના સાનિધ્યમાં બ્રહ્મલીન શ્રી વિઠ્ઠલ બાપુના પાંચ વર્ષ પૂરા થવા નિમિત્તે એની પાંચમી પુણ્યતિથિ ઉજવવામાં આવી. બધા ભાવિકોએ મહાપ્રસાદ લઈ અને એકદમ સરસ મજાની પુણ્યતિથિ ઉજવી અને datar બાપુની પાવન જગ્યામાં ધન્ય થઈ અને બધાએ આનંદ કર્યો.
મારું નામ શિલ્પાબેન અશોકભાઈ વાઘાણી છે. હું સુરતથી આવું છું. આજે વિઠ્ઠલ બાપુની પાંચમી પુણ્યતિથિએ ઉજવવામાં આવી છે ભીમ બાપુના સાનિધ્યમાં. ભીમ બાપુએ આ તિથિ ખૂબ ધામધૂમથી ઉજવી છે. બધાએ મહાપ્રસાદ લીધો અને તિથિની ભવ્ય ઉજવણી કરી છે અને બધાને અહીંયા બહુ મજા આવે છે. બાપુ અહીંયા ચોવીસે કલાક અન્નક્ષેત્ર શરૂ રાખે છે અને નીચે ગૌશાળા છે મોટી. ગૌશાળામાં પણ ગાયોની સેવા બાપુ બહુ ખૂબ સરસ રીતે કરાવે છે અને કાર્ય બહુ સરસ કરે.